Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈશું, અગાઉ આપણે રેશનકાર્ડ e-KYCના વિડીયો વિશે જોયું. હવે એના જ અંડરમાં એક બીજો ટોપિક છે, એના વિશે આપણે જોઈશું. તો NFSA અને NONNFSA શું છે અને રેશન કાર્ડમાં e-KYC બંને કાર્ડના ગ્રાહકોને કરાવવું પડશે. તો મિત્રો, NFSA અને NONNFSA એ કાર્ડના બે પ્રકારો છે. NFSA એટલે કે જે ગ્રાહકોને અનાજ મળે છે, ઘઉં, ચોખા, બાજરી, ખાંડ વગેરે, એ લોકો NFSA ગ્રાહકો તરીકે ઓળખાય છે. અને NONNFSA જે લોકો પાસે રેશન કાર્ડ છે અને એ લોકોને અનાજ નથી મળતું અને એમની પાસે બારકોડ રેશન કાર્ડ અને ટોટલ વિગત છે સભ્યોની, એ રેશન કાર્ડ ધરાવતા જે ગ્રાહકો છે એને NONNFSA કહેવાય. હવે મિત્રો, અત્યારે જે રેશન કાર્ડમાં e-KYC કરવાની જે ઝુંબેશ ચાલી રહી છે, એમાં બંને પ્રકારના રેશન કાર્ડના ગ્રાહકોને e-KYC કરવું ફરજિયાત છે, કારણ કે સરકારના કંઈક નિયમો પ્રમાણે e-KYC નહીં કરવામાં આવે તો રેશન કાર્ડ ક્લોઝ થઈ જશે, એટલે કે બંધ થઈ જશે, કોઈપણ પ્રકારનો લાભ મળશે નહીં. તો મિત્રો, મેં જણાવી દીધું કે NFSA અને NONNFSA શું છે. તો આ પ્રમાણે તમારી પાસે જે પણ પ્રકારનું કાર્ડ હોય એ લઈ જઈને e-KYC કરાવી દેજો. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે કે NFSA શું છે અને NONNFSA શું છે. તો આપણે બંને પ્રકારમાં e-KYC કરવું ફરજિયાત છે. તો આવી જ જાણકારી સાથે ફરીથી મળીશું. Thank you.